આર્થિક સ્વતંત્રતા, સ્થિરતા અને શાંતિ માટે મિલિયનર્સનું માઇગ્રેશન. એક પોઈન્ટ બેતાળીસ લાખ ધનિકો માટે બે હજાર પચીસમાં વિદેશોમાં સ્થાયી થયા. વિશ્વભરમાં વેપારની પરિસ્થિતિઓ અને આંતરરાષ્ટ્રીય આર્થિક સ્થિતિઓ, રાજકીય સ્થિતિઓ, જીઓપોલિટિક્સની સ્થિતિ જે રીતે બદલાઈ રહી છે તેની અસર દરેક વ્યક્તિ પર જોવા મળી રહી છે. ખાસ કરીને આંતરરાષ્ટ્રીય સ્તરે વેપાર કરનારા અને હાઈ નેટવર્થ ધરાવનારા ધન કુબેરો ઉપર વર્તમાન સ્થિતિને વધારે અસર થઈ હોય તેવું લાગી રહ્યું છે. તાજેતરમાં આવેલા અહેવાલે જણાવ્યું છે કે આ સ્થિતિને દૂર કરવા તથા વેપાર અને સ્થાયી થવા માટે યોગ્ય તક મેળવવા આવા જ ધન કુબેરો દ્વારા સ્થળાંતર ઉપર વધારે ભાર મૂકવામાં આવી રહ્યો છે. તેઓ પોતાના વતન છોડીને બીજા દેશોમાં સ્થાયી થવા માટે મજબૂર થઈ રહ્યા છે. ખાસ કરીને ચીન, ભારત, બ્રિટન, રશિયા અને બ્રાઝિલ જેવા દેશોમાંથી મોટી સંખ્યામાં ધન કુબેરો વિદેશમાં સ્થાયી થવા લાગ્યા છે. બે હજાર ચોવીસમાં એક લાખ અઠ્યાવીસ હજાર ધનિકો દેશ છોડીને જતા રહ્યા, જ્યારે બે હજાર ત્રેવીસમાં આ આંકડો એક પોઈન્ટ બાવીસ લાખ પહોંચ્યો. આ વર્ષે ધન કુબેરોના આ આંકડા ખૂબ જ મોટા થઈ રહ્યા છે. જાણકારોના મતે બે હજાર પચીસમાં એક લાખ બેતાળીસ હજાર ધનિકો વિદેશોમાં સ્થાયી થવાની ધારણા છે. યુએઈ, અમેરિકા, ઇટાલી, સિંગાપુર અને સ્વિટ્ઝરલેન્ડ હવે ધનિકો માટે રહેવા અને પોતાની સંપત્તિ સાચવવા તથા વધારવા માટે સ્વર્ગ સમાન બની રહ્યા છે. કરપ્શન ફ્રી ઇકોનોમિક મોડલ અને વેલ્થ સિક્યોરિટીને પગલે પણ આ દેશો ઉપર પસંદગી ઉતારવામાં આવી રહી છે. સિંગાપુર અને સ્વિટ્ઝરલેન્ડ જેવા દેશોમાં રોકાણના સરળ વિકલ્પો, ટેક્સ ઓછું ભારણ અને સૌથી મોટી ઇકોનોમિક એક્ટિવિટીની ફ્રીડમને કારણે આ દેશોમાં ધનિકોનું જવાનું ચલણ યથાવત રહ્યું છે. મહત્વની વાત એ છે કે આ વર્ષે કેનેડા કરતા અમેરિકા જવાની ડિમાન્ડ પાછી વધી ગઈ છે. આ વખતે ધનિકોના માઇગ્રેશનમાં અમેરિકા બીજા ક્રમે આવ્યું છે. અહીંયા સાત હજાર પાંચસો ધનિકો આ વર્ષે સ્થાયી થયા છે. ઇટલીમાં ત્રણ હજાર છસો ધનિકો સ્થાયી થયા હતા. સ્વિટ્ઝરલેન્ડમાં ત્રણ હજાર, સાઉદીમાં બે હજાર ચારસો ધનિકો દ્વારા સ્થળાંતર પણ કરવામાં આવ્યું છે. ચીન, રશિયા અને યુક્રેનમાં પણ અનિશ્ચિતતાઓને કારણે ધનિકો વિદેશમાં જઈ રહ્યા છે. યુક્રેન અને રશિયાનું યુદ્ધ શરૂ થયું તે વર્ષે રશિયામાંથી ઘણા ધનિકો દ્વારા સ્થળાંતર કરવામાં આવ્યું. હવે તેમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત બ્રિટન પણ યુરોપમાંથી છૂટું પડ્યું ત્યારબાદ તેની આર્થિક વિષમતાઓને કારણે ધનિકો વિદેશમાં જવા માટે તત્પર બન્યા છે. આ વખતે સાઉથ કોરિયા અને બ્રાઝિલમાં પણ મિલિયોનેર માઇગ્રેશનનો ટ્રેન્ડ વધારે જોવા મળ્યો છે. સાઉથ કોરિયામાંથી બે હજાર ચારસો ધનકુબેરો, રશિયામાંથી એક હજાર પાંચસો, બ્રાઝિલમાંથી એક હજાર બસો ધનિકો દ્વારા વિદેશમાં સ્થાયી થવાનું પસંદ કરવામાં આવ્યું. આ વર્ષની વાત કરીએ તો અત્યાર સુધીમાં ચીનમાંથી બીજા ક્રમના સૌથી વધુ ધનિકોએ સ્થળાંતર કર્યું છે. ચીનમાંથી સાત હજાર આઠસો ધનિકો વિદેશમાં સ્થાયી થયા છે. બીજી તરફ ત્યારબાદના અનુક્રમે ભારત, સાઉથ કોરિયા અને રશિયાએ પણ ત્રણ હજાર પાંચસો, બે હજાર ચારસો અને એક હજાર પાંચસો ધનિકો ગુમાવ્યા છે. આ વર્ષે યુએઈ, યુએસ અને ઇટલી બાદ સ્વિટ્ઝરલેન્ડ ચોથા અને સાઉદી અરેબિયા પાંચમા ક્રમે છે.
સ્વિટ્ઝરલેન્ડમાં ત્રણ હજાર, જ્યારે સાઉદીમાં બે હજાર ચારસો ધનિકો ઉમેરાયા છે. ધનિકો દ્વારા રાજકીય સ્થિરતા, ટેક્સનું ઓછું ભારણ, વેપાર અને રોકાણની સ્વતંત્રતા જેવી બાબતોને વધારે પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. ધનકુબેરો દ્વારા કેપિટલ ગેઇન ટેક્સ અને એસ્ટેટ ડ્યુટી જેવી બાબતોને પણ પ્રાધાન્ય આપતું હોવાથી જ્યાં વધારે લાંબો સમય અને મોટો ફાયદો થતો હોય તેવા દેશોમાં જવાનું પસંદ કરાઈ રહ્યું છે. આ ઉપરાંત તેમની આગામી પેઢીનું ભણતર, ક્વોલિટી ઓફ લાઈફ, કાયદાકીય રક્ષણ, વિકસવાના અવસરો, નિવૃત્તિ પછીનું જીવન, આર્થિક ભારણ, સ્વાસ્થ્ય સેવાઓ, હવામાન અને વાતાવરણ જેવી કેટલીક બાબતોના આધારે પણ સ્થળાંતર કરવામાં આવતું હોવાનું પણ માનવામાં આવી રહ્યું છે.